ગુજરાતમાં અત્યારે હાલ ખેડૂતોને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને ખેડૂતોની સાથે અન્યાય પણ થઈ રહ્યો છે. ત્યારે હવે હવામાન નિષ્ણાંત paresh goswami છે, તેમના દ્વારા ખેડૂતોને લઈને Keshod ની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ખાસ કરીને અધિકારીની સાથે આ વિષયને લઈને વાતચીત પણ કરી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે અન્યાય થતો હોય એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે અત્યારે હાલ હવામાન નિષ્ણાંત paresh goswami છે તે પણ આ મુદ્દાને લઈને મેદાને આવ્યા છે અને તેમના દ્વારા Keshod ની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ખાસ કરીને આ વિષયને લઈને અધિકારી સાથે વાતચીત પણ કરવામાં આવી છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
અને સમગ્ર ટીમ અમુક માંગ લઈને આવી છે. માંગ એવી છે કે અત્યારે જે કમોસમી વરસાદ પડ્યો છે, માવઠું થયું છે, માવઠાને કારણે અનેક પ્રકારનું નુકસાન છે. ગવર્મેન્ટે ગઈકાલે જાહેરાત તો કરી દીધી સર્વેની, માત્ર સાત દિવસનો ટાઈમ આપ્યો છે. ગુજરાતની અંદર ગયા વખતે ચુમ્માલીસ લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન આવ્યું હતું. આ વખતે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ હતી. એમાંથી ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળી છે પાથરામાં પડી ગઈ છે. સાથે કેળાનો પાક હોય, અમુક વિસ્તારમાં ડાંગરનો પાક છે, કપાસ છે, તુવેર છે, એરંડા છે, મગ છે, અડદ છે, શાકભાજી છે વગેરે મળી અને અંદાજિત તેર હજાર કરોડ રૂપિયાનું ગુજરાતના ખેડૂતોને નુકસાન થયેલું છે. હવે આ નુકસાની છે એની સામે જો ગવર્મેન્ટ છે એ સર્વેના આદેશ આપ્યા છે, એટલે એનો મતલબ સીધો જ એ થાય છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે, આ યોજનાની અંદર કલમ ઘ અને કલમ નવ આ બંને મુજબ જો બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવે તો એક ખેડૂતને ચાલીસ હજાર રૂપિયાથી વધારે સરકાર છે એ આપી શકે નહીં. આ કાયદાની જોગવાઈ છે. પણ આપાતકાલીન સ્થિતિની અંદર જ્યારે પણ રાજ્ય ઉપર કોઈ આવી આફત આવી હોય અને વધુ પડતું નુકસાન થયું હોય ત્યારે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી બંને આગળ પોતાનો એક પાવર છે, પોતાનો પાવરનો ઉપયોગ કરી અને જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલું હોય છે એ પાક ધિરાણને માફ કરી શકે છે. એટલે અમારી એક માંગ એ છે કે એ પાક ધિરાણથી ખેડૂતોનું સંપૂર્ણ ત્રણ લાખ સુધીની જે મર્યાદા હોય છે બે હેક્ટરની, એ ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. બીજી માંગ છે કે બે હજાર ઓગણીસની અંદર જે અતિવૃષ્ટિ થઈ હતી ને એની અંદર ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો, એના કેસ છે આ ખેડૂત આગેવાનો છે હાઈકોર્ટ સુધી લડ્યા. હાઈકોર્ટે આદેશ કર્યો કે આ ખેડૂતોનો પાક વીમો મળવાપાત્ર છે, એને આપવો જોઈએ. એના આદેશ પછી પચાસ ટકા ખેડૂતને કદાચ એ પાક વીમો મળ્યો હશે, હજી પચાસ ટકા ખેડૂત Keshod તાલુકાના એવા છે આજે રાતી પાય એના એકાઉન્ટમાં સરકાર તરફથી આવી નથી. એ ખેડૂતોને ખૂબ મોટી નુકસાની છે. એટલે એ છેલ્લા છ વર્ષથી ખેડૂત છે એ રાહ જોઈને બેઠા છે કે અમારો પાક વીમો ક્યારે આવશે. ત્રીજો મુદ્દો છે કે જેવા ખેડૂતોને મગફળી ટેકાના ભાવે આપવાની વાત છે. હવે બે વાત છે કે આમ તો પાકની અંદર ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળી છે પલળી છે, પણ હવે ટેકાના ભાવે જ્યારે ખરીદવામાં આવશે ત્યારે સરકાર છે એ ત્યાં ટેકાના ભાવે પલળેલી મગફળી છે એ રિજેક્ટ કરે છે. તો ખેડૂતોની મગફળી ઓલરેડી જે પલળી ગઈ છે તો એંસી ટકા ખેડૂતો એવા છે કે ટેકાના ભાવે વેચવાથી વંચિત રહેશે, ત્યાં એની મગફળી છે રિજેક્ટ થશે, તો આ ખેડૂત સાથે કઈ રીતે ન્યાય થશે? એટલે એની જે મગફળી છે એને કાં તો લેવામાં આવે અથવા તો સાડા ચારસો રૂપિયાનો જે માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો ડિફરન્સ છે એ ડિફરન્સના બસો મણ સુધી આમ તો કાયદાકીય મુજબ ખરીદવી જોઈએ. કેમ કે ગુજરાતની અંદર છપ્પન લાખ ખેડૂત ખાતેદાર છે. છપ્પન લાખ ખેડૂત ખાતેદારમાંથી જે મગફળીનું વાવેતર કરે છે અને એની અંદર જે એવરેજ છે ગુજરાતની અંદર નવ ગુઠા વીઘો, તેર ગુઠા વીઘો, ચૌદ ગુઠા વીઘો, સોળ ગુઠા વીઘો, વીસ ગુઠા વીઘો અને ચોવીસ ગુઠા વીઘો, અલગ અલગ પ્રકારના જે ક્ષેત્રફળની અંદર રાજાશાહી વખતથી જે જમીનની આકારણી થયેલી છે, આ આકારણી મુજબ એવરેજ સોળ ગુઠા છે એ મોટા ભાગે માન્ય રાખવામાં આવ્યો છે. આ માન્યતાના આધારે ઓલ ઓવર જે ગુજરાતનું સર્વે થયું છે એ મુજબ પ્રતિ ખેડૂતને એક વીઘાની અંદર સોળ ગુઠામાંથી સત્તર મણ મગફળીનું ઉત્પાદન થાય છે, આવું સરકાર સ્વીકારે છે. અમુક જગ્યાએ ઓછું હોય તો અમુક જગ્યાએ વધુ હોય. એવરેજ જે સત્તર મણની છે આ હિસાબ પ્રમાણે જોવા જઈએ તો સીમાંત ખેડૂત બે હેક્ટર, બે હેક્ટર એટલે કે સાડા બાર વીઘા અને બસો ગુઠા થાય છે. હવે આ બસો ગુઠાની અંદર જો જોવા જઈએ તો સરકારે બસો મણ મગફળી છે એ ખરીદવી જોઈએ એના ઉત્પાદનની ક્ષમતા પ્રમાણે. જ્યારે સરકારે છે એ ગયા વર્ષે ત્રણ લાખ ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું હતું મગફળી વેચવા માટે, તો એની અંદર સરકારશ્રીએ બાર પોઈન્ટ છાસઠ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરી હતી, જે ટોટલ ચુમ્માલીસ લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન હતું. આ વખતે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. સરકારે જાહેરાત કરી છે કે પંદર લાખ અને એકવીસ હજાર મેટ્રિક ટન અમે ખરીદવાના છે. જો ખેડૂતોની બસો મણની મર્યાદામાં ખરીદવી હોય તો સરકારે છત્રીસ લાખ મેટ્રિક ટનનું જે ખરીદી છે એ કરવી પડે છે. એટલે સરકારે ખરીદ ક્ષમતા છે એ વધારવાની જરૂર છે. આ આંકડાકીય સરકારની માહિતી છે. બીજું કે ગયા વખતે ત્રણ લાખ ત્રણ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વર્ષે ઓન પેપર વેબસાઇટ ઉપરથી નવ લાખ એક નવ લાખ બત્રીસ હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. એટલે આ ખરીદીની અંદર સરકાર છે એ ન્યાય નથી કરી શકતી. ત્યારે જ્યાં સાડા ચારસો રૂપિયાનો માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો ડિફરન્સ છે, જો સાડા ચારસો ગુણ્યા બસો કરીએ છીએ તો એનો જવાબ આવે છે નેવું હજાર રૂપિયા. જો સરકાર મગફળી ખરીદવા ન માંગતી હોય, પલળેલી મગફળી પણ લેવા ન માંગતી હોય, તો જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ દરેક ખેડૂતને નેવું હજાર રૂપિયા છે એ ડિફરન્સના રૂપમાં સરકારે આપવા જોઈએ, જે ખેડૂતોનો ખરેખર હક છે. એટલે એક માગણી એ છે. અને બીજો અગત્યનો મહત્વનો મુદ્દો છે કે જે કડદાકાંડ થયો હતો, જે બોટાદની અંદર જે કપાસનું જે વેચાણ થતું હતું એની અંદર જે વેપારીઓ દ્વારા ખેડૂતોને લૂંટવામાં આવતા હતા, આ લૂંટ માટે જે ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો, ખેડૂતોના આગેવાન બનીને શ્રી પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય, પિયુષભાઈ પરમાર હોય, આવા જે તમામ ખેડૂત આગેવાનો છે એ જે આ માટે લડતા હતા અને ખેડૂતોની આગેવાની કરી અને ત્યાં લડવા ગયા તો આ લોકોને નિર્દોષ રીતે ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરવામાં આવ્યા છે. સરકારશ્રીએ થોડા દિવસ પહેલા એક જાહેરાત એ પણ કરી છે કે જે કરદાની અંદર જે નુકસાની થતી હતી હવે આવનારા સમયની અંદર ખેડૂત સાથે કરદો કરવામાં નહીં આવે. આવનારા સમયમાં નહીં આવે તો એનો મતલબ સીધો એ થાય કે ભૂતકાળમાં તમે કરતા હતા, તો ભૂતકાળમાં જે કરદાના નામે ખેડૂતને લૂંટતા હતા એવા જે વેપારી લૂંટ કરતા હતા એને કોઈ સજા નથી થઈ અને નિર્દોષ ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને આજે જેલમાં પૂરવામાં આવ્યા છે. તો આ નિર્દોષ લોકોને તાત્કાલિક ધોરણે સરકાર મુક્ત કરે આવી તમામ માંગ સાથે અમે આવેદનપત્ર લઈને આવ્યા છીએ. સાહેબ
તમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડી દઈશું.
સાહેબ એને ઇન્વોલ્વમાં લેવડાવી ગયો અને અમને ઇન્વોલ્વ નંબર આપી છે.
એટલે કોપી કરી દીધી છે.
કરી દીધી બારથી થઈ ગયા. બારથી બાર.
સામાન્ય રીતે બાર બાર કારકુન પાસે કરાવતો હતો.
છતાંય છતાંય અમારે
એટલું જ નહીં, આવેદનપત્ર આપ્યા બાદ paresh goswami આ વિષયને લઈને શું કહ્યું છે તે પણ સાંભળીએ.
તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ Keshod મુકામે મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું, જેમાં હું સાથે અમારી સાથે હરેશભાઈ સાવલિયા હોય, ગોવિંદભાઈ ડાંગર છે, કરશનભાઈ સોલંકી છે અને સમગ્ર અમારી ટીમ દ્વારા જે આવેદન આપવાનું નક્કી કર્યું હતું. અમારા આવેદનની અંદર અમારી અમુક માંગો છે. જે રીતે જોવા જઈએ તો અત્યારે ચાલુ વર્ષે કમોસમી વરસાદનું જે પ્રમાણે એક રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને અતિ ભારે વરસાદોને કારણે ગુજરાતના ખેડૂતોને અલગ અલગ પ્રકારનું નુકસાન થયેલું છે. જેની અંદર મુખ્ય આપણો પાક છે આ વિસ્તારની અંદર મગફળી, અને મગફળીનો પાક છે એ ચાલુ વર્ષે જે આ માવઠું થયું છે એની અંદર ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળીનો પાક પાથરે પલળી ગયેલો છે. અને અલગ અલગ પ્રકારે જોવા જઈએ તો ગુજરાતભરની અંદર લગભગ તેર હજાર કરોડ જેવું નુકસાન ગુજરાતના ખેડૂતોને આવ્યું છે. ત્યારે ચાલુ વર્ષે જે આ નુકસાનીને કારણે જે પાક ધિરાણ હોય છે, જેમાં ખાસ કરીને બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું ઝીરો ટકા જે સરકાર દ્વારા પાક ધિરાણ આપવામાં આવે છે, એટલે અત્યારે જે પ્રકારે નુકસાની છે તો ખેડૂત કોઈ પણ સંજોગોની અંદર આ પાક ધિરાણ ભરી શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. બીજો મુદ્દો હતો કે જે બે હજાર ઓગણીસની અંદર Keshod પંથકની અંદર જે અતિવૃષ્ટિને કારણે નુકસાન થયું હતું, આ નુકસાનીનો વીમો છે એ સરકાર દ્વારા પાસ કરવામાં આવ્યો પણ એ પાસ થયા પછી પણ સરકારે એકાઉન્ટમાં ખેડૂતને આપ્યો ન હતો. ત્યાર પછી ખેડૂત અને ખેડૂત આગેવાનો દ્વારા હાઈકોર્ટની અંદર કેસ લડવામાં આવ્યો અને હાઈકોર્ટની અંદર ખેડૂતો કેસ જીત્યા, હાઈકોર્ટના આદેશ થયા અને આદેશ પછી પણ આજ દિવસ સુધી બે હજાર ઓગણીસનો પાક વીમો છે એ સરકારે ખેડૂતોને ચૂકવ્યો નથી. ત્યારે અમારી બીજી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે બે હજાર ઓગણીસનો પાક વીમો જે Keshod તાલુકાનો બાકી છે એ સરકાર છે એ ખેડૂતોના એકાઉન્ટમાં જમા કરે. ત્રીજો મુદ્દો અમારો હતો કે અત્યારે ચાલુ વર્ષે મગફળી પલળી ગયેલી છે, ટેકાના ભાવની જે ખરીદી છે એ પણ આ વરસાદી વાતાવરણ ખુલ્લું થશે અને એક પ્રકારે વરસાદ બંધ થશે ત્યાર પછી સરકાર ટેકાના ભાવની ખરીદી જે ચાલુ કરવાની છે, તો ખેડૂતોની મગફળી ઓલરેડી પલળેલી છે, તો પલળેલી મગફળી છે ટેકાના ભાવે જ્યારે પણ ખેડૂત વેચવા જાય ત્યારે રિજેક્ટ ન કરવી. અને જો જે ટેકાના ભાવે આ મગફળી ખરીદવા ન માગતા હોય તો જે માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો સાડા ચારસો રૂપિયાનો ડિફરન્સ છે, તો એની બસો મણની ખરીદી કરવાની હોય તો સાડા ચારસો ગુણ્યા બસો એટલે નેવું હજાર રૂપિયા જેવી રકમ થાય છે. જો સરકાર છે એ પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા ન માગતી હોય તો પલળેલી મગફળીના બદલામાં નેવું હજાર રૂપિયા છે એ સરકાર ખેડૂતના ખાતામાં જમા કરે. અને ત્રીજી અગત્યની અને મહત્વની માંગ અમે જે લઈને આવ્યા હતા, કેમ કે બોટાદની અંદર જે કડદાકાંડ થયો હતો, ખેડૂતો સાથે અન્યાય થતો હતો, ખેડૂતોને લૂંટવામાં આવતા હતા. હવે એ વેપારી વિરુદ્ધ જ્યારે પણ સરકાર સામે ખેડૂતોએ અને ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો ત્યારે આ ખેડૂત આગેવાનો, જેમાં પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય, પિયુષભાઈ પરમાર હોય વગેરે તમામ ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસ કરી અને આને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે આ નિર્દોષ ખેડૂતોને અને નિર્દોષ ખેડૂત આગેવાનોને તાત્કાલિક ધોરણે સરકાર મુક્ત કરે. જો આવું નહીં કરવામાં આવે તો આગળના દિવસની અંદર ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે, જે જેની સરકારશ્રીએ નોંધ લેવાની છે. એટલે આ ત્રણ ચાર માંગ જે અમારી હતી, આ માંગને લઈને આજે અમે સરકારશ્રીને, એટલે કે અહીંયા આજે Keshod મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે સરકાર તાત્કાલિક
પરેશભાઈ, સર્વેની કામગીરી હાથ ધરવા માટે આદેશ કર્યો છે. હવે એવું નથી લાગતું તમને કે હજુ તમને ચેક કરી રહ્યા છે, ખેડૂતોને ચેક કરી રહ્યા છે કે હજી આ લોકો કેટલા પાવરમાં છે? શું કહેશો?
ચેક કરવા કરતા નાટક કરે છે એવું હું વધારે કહીશ. એનું કારણ છે કે બંધારણની જોગવાઈ પ્રમાણે આપણે અત્યારે વીમા કંપનીઓ છે નહીં, પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે, એની કલમ ઘ અને કલમ નવ આને ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે. આ બંને કલમો છે એ મહત્વની છે. જો આનું સર્વે થાય તો એની અંદર સ્પષ્ટ આદેશ કરેલા છે કે સર્વે છે એ બોતેર કલાકની અંદર પૂર્ણ થવું જોઈએ. તો આ માવઠું થયા પછી બોતેર કલાકની અંદર સમગ્ર રાજ્યની અંદર સર્વે પૂર્ણ થાય તેવી કોઈ કન્ડિશન નથી. કેમ કે આઠ દિવસ સુધી તો હજી ઘણા વાડી વિસ્તાર એવા છે કે ત્યાં કોઈ અધિકારી એના રસ્તા બ્લોક છે, ત્યાં અધિકારી પહોંચી શકે એમ જ નથી. તો બોતેર કલાકની અંદર આ સર્વે ન થઈ શકે અને સર્વે ન થઈ શકે તો કાયદા વિરુદ્ધ સરકાર છે કેવી રીતે આપશે? એટલે સર્વેનું નાટક છે. સર્વે ન કરવું પણ ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવું, આ જ સાચો ન્યાય ગણાશે મારી.
એક મિનિટ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.